સુરત જિલ્લામાં આવેલા અરેઠ તાલુકાના તડકેશ્વરમાં ઉદ્ઘાટન પૂર્વ જ પાણીની ટાંકી ધરાશાયી થતાં ત્રણ મજૂરો ઇજાગ્રસ્ત થયા હતા. મોટી ઘટના હોવા છતાં જવાબદાર અધિકારીઓ, કોન્ટ્રાક્ટર ઉપસ્થિત ન રહ્યા હતા. અરેઠ તાલુકાના તડકેશ્વર ગામમાં બનેલી એક દુર્ભાગ્યપૂર્ણ ઘટનામાં અંદાજે રૂપિયા 21 કરોડના ખર્ચે તૈયાર થયેલી પાણીની ટાંકી અને સ્તંભ લોકાર્પણ થાય તે પહેલાં જ જમીનદોસ્ત થઈ ગયા હતા. આ ઘટનાને પગલે સરકારી કામગીરીની ગુણવત્તા અને આયોજન સામે અનેક સવાલો ઊભા થયા છે. ટાંકી ધરાશાયી થવાના સમાચાર વાયુવેગે પ્રસરતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે કામગીરીમાં યોગ્ય તકેદારી રાખવામાં આવતી નથી, જેના કારણે આટલું મોટું નુકસાન થયું છે. લોકો હવે આ મામલે ઉચ્ચ સ્તરીય નિષ્પક્ષ તપાસની માંગ કરી રહ્યા છે, જેથી જવાબદારો સામે પગલાં ભરી શકાય. 14 ગામોના હજારો લોકોએ જે આશાએ બેઠા હતા તે તેમને નિયમિત પાણી મળશે તે આશા પર અત્યારે તો પાણી ફરી વળ્યું હોય તેવું જણાવાય છે. તંત્ર દ્વારા આ બાબતે હવે શું વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે છે તે જોવું રહ્યું.
ગાય પગલા જૂથ યોજનાનું આપણે પ્રગતિ હેઠળ કામ ચાલી રહ્યું હતું, જે 21 કરોડના ખર્ચે જયંતિ સુપર એજન્સીને આપણે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે, જેમાં આજ રોજ લગભગ 12 વાગ્યાની આસપાસ 9 લાખ લીટર કેપેસિટીની ક્ષમતા અને 15 મીટર ઊંચાઈની ટાંકી હતી, જે આજે દુરસ્ત થઈ ગઈ છે. હવે આગળ અમે આનું તપાસ કરશું કે કઈ રીતે આ થયું છે.
કઈ રીતે તપાસ થશે આની?
અત્યારે સ્ટ્રક્ચરલ એન્જિનિયર એસવીએનઆઈટીને અમે રિપોર્ટ અત્યારે કરી રહ્યા છીએ.
Sattar Shaikh, Divyang News, Surat.